સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જૈન દર્શનમાં જમીને થાળી ધોઈને પીવાની હોય છે તે શા અર્થે? જમીને થાળી ધોઈને પીવાની વાત અને Samurchhim જીવ આ વિતરાગ દર્શનનો સૂક્ષ્મ બોધ છે. જીવ હિંસા ટાળવાનો બોધ છે. અબોલ પશુ પંખી પરત્વે દયા દાખવી, કૂતરાને રોટલો કે ગાયને ઘાસ અને પંખી કબૂતરને ચણ નાખવી એ વગેરે આર્ય સંસ્કૃતિમાં પેઢી દર પેઢી વણાયેલું છે, અનુમોદનીય છે. ગાય ભેંસ માટે પાણીના હવાડા અને પંખીઓ માટે પણ પાણીની વ્યવસ્થા એ દયાળી લાગણી પોષવા અનુમોદનીય જ છે. જીવને અનુકંપા ગુણ પ્રગટવાનું નિમિત્ત છે. અબોલ પ્રાણી પર અનુકંપા ભાવ એ માર્ગાનુસારી શ્રાવકનું લક્ષણ છે. જીવદયાની વાત બધા જ આર્ય ધર્મોમાં કહી છે, જૈન અને જૈનેતર. સ્થૂળ બાદર દયાની વાત છે. કેવળ દયાને નહીં સમજનાર કરતાં તો આ ઘણું ઉત્તમ છે, પણ સર્વ પ્રકારે જીનનો બોધ દયા દયા નિર્મળ વિરોધ. ભગવાન જીનેશ્વરે જેવો જડ અને જીવનો સૂક્ષ્મમાં સૂક્ષ્મ જ્ઞાનનો વિચાર કર્યો અને અનુભવ નિચોડ આપ્યો છે તે અન્ય દર્શનમાં છે નહીં. પુષ્પ પાંખડી જ્યાં દુભાય, જીનવરની ત્યાં નહીં આજ્ઞાય. નાનામાં નાની હિંસા, એકેન્દ્રિય જીવોની હિંસા પણ ત્યાગવાની છે. ગૃહસ્થ વ્યવહારમાં પણ બનતા પ્રયત્ને જીવ બચાવવા એ શ્રાવકનું ધ્યેય છે. શાયને જીવ હણવા તો સપનમાં પણ ન ઈચ્છે. સર્વજીવની રક્ષા કરવી, જીવો અને જીવવા દ્યો, આ ભગવાન મહાવીરનો બોધ છે. આત્માના પરમ સુખનું કારણ આ દયા છે. અભયદાન સાથે સંતોષ, દ્યો પ્રાણીને દળવા દોષ. અભયદાન એ મહાદાન છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ ઓગણત્રીસ સર્વજીવની રક્ષાના પાઠમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે બીજાને પણ યુક્તિ પ્રયુક્તિથી આ અંગે બોધ આપવો. એમ પણ ભાવના ભાવી કે અનાર્ય જેવાને યુક્તિક ન્યાયથી આ પ્રકારની શિક્ષા આપવાનો વખત આપણને મળે તો આપણે કેટલા ભાગ્યશાળી. સૂક્ષ્મ એકેન્દ્રિય જીવોની રક્ષાનો બોધ એકમાત્ર વિતરાગ દર્શનમાં જ જોવા મળે છે. સૂક્ષ્મ એકેન્દ્રિય જીવ જે આધુનિક વિજ્ઞાન પણ નથી પરખી શકતું તે જીવોની પણ દયાની વાત છે. માં હણો માં હણોના કરનાર એવા જીન પરમાત્માએ સંપૂર્ણ જ્ઞાનથી નાનામાં નાના જીવોને જાણ્યા અને જીવ હિંસાથી બચવા બોધ કર્યો છે. સર્વ જીવને અભય આપવાનો અહીં બોધ છે. રસોઈ કરતા, ખાતા પીતા, નાતા ધોતા, હાલતા ચાલતા કે બોલવામાં, આજીવિકા અર્થે કમાવામાં કે વસ્તુ લેતા મૂકતા, લઘુશંકા દીર્ઘશંકા કરતા અને જીવનના પ્રત્યેક વ્યવહારમાં યત્નપૂર્વક વર્તવાનો બોધ જીવદયા અર્થે જ છે.
ઠંડા પાણીએ નાહી ધોઈને શરીરે પવિત્ર થવાની વાત અન્ય દર્શનોમાં છે અને અહીં તો પાણી પણ યત્નાપૂર્વક અને ઉપયોગપૂર્વક વાપરવાની વાત છે. આત્માને કોમળ પરિણામે કરી અહિંસા અને દયાની લાગણીએ પવિત્ર કરવાનો હેતુ છે. લોકના સર્વજીવોનું હિત તેમાં સમાયેલું છે. સ્વપર હિત દયા પાળનાર અને જેના પ્રત્યે દયા પળાય બંનેનું હિત વણાયેલું છે. બધા જીવોને જીવવું ગમે છે અને મરવું અળખામણું લાગે છે. સર્વ જીવને પોતાના આત્મા સમાન ગણવાનો બોધ છે. સાધક તો આશ્રવ નિરોધથી આત્માને દમે છે. થાળી ધોઈને પીવાનો બોધ અને એઠા વાસણો પડી ન મૂકવા તે સૂક્ષ્મ Samurchhim જીવોની રક્ષાને અર્થે છે. Samurchhim જીવ મુખ્યત્વે જૈન પરિભાષાનો શબ્દ છે. મા અને બાપ વિના એટલે કે નર અને માદાના સંયોગ વિના જ જન્મે છે એવા આ જીવો જ્ઞાનીએ જ્ઞાનમાં દીઠા અને એ અંગે સૂક્ષ્મ બોધ કર્યો છે. Samurchhim જીવ મનુષ્યને તિર્યંચ યોનિમાં ઉદ્ભવે છે એવા સૂક્ષ્મ જીવો છે. સમ એટલે બધેથી ચારે બાજુથી પૂતગળ ગ્રહણ કરી શરીરના અવયવ બનાવે તે સમ, તેથી Samurchhim કહેવાયા. સામાન્ય માનવીને નરી આંખે કે લેબોરેટરીમાં માઇક્રોસ્કોપમાં પણ દેખાય નહીં. માત્ર કેવળ જ્ઞાનીઓ અને વિશિષ્ટ અવધિ જ્ઞાનીઓ તેને જોઈ શકે છે. અજીવમાં જીવ તે આ Samurchhim જીવો છે. મરેલા કલેવરમાં આ જીવો બે ઘડીની અંદર એટલે અડતાલીસ મિનિટની અંદર ઉત્પન્ન થઈ જાય છે. આ જીવોના ઉત્પત્તિ સ્થાન અંગે શાસ્ત્રમાં વિધાન છે કે એકસો એક જેટલા ક્ષેત્રોમાં તે ઉત્પન્ન થઈ શકે છે. પંદર કર્મભૂમિના ક્ષેત્રો, ત્રીસ અકર્મભૂમિના ક્ષેત્રો અને છપ્પન અંતર્દ્વીપના ક્ષેત્રોમાં પણ આ Samurchhim જીવો ઉત્પન્ન થાય છે. આ સૂક્ષ્મ જીવોને પણ ત્રણ પ્રકારના શરીર હોય છે: કાર્મણ શરીર, તેજસ શરીર અને ઔદારિક શરીર. પાંચ ઇન્દ્રિયો છે પણ બધી અપર્યાપ્ત હોય છે, એટલે વ્યવહારે જોતા ઇન્દ્રિયો નહીં બરાબર. મન ન હોય એ રીતે અસંજ્ઞી જીવના ભાંગામાં આવે. આયુષ્ય સામાન્ય રીતે અલ્પ સમયનું અંતર્મુહૂર્તનું હોય છે એમ શાસ્ત્રમાં કહ્યું છે. આઠ સમયથી લઈને વધુમાં વધુ અડતાલીસ મિનિટ સુધીનું આયુષ્ય હોય છે. તદ્દન સૂક્ષ્મ કદ, અંગુલના અસંખ્યાત્મક ભાગ જેટલું જ માત્ર શરીરનું કદ હોય છે. જ્ઞાનીએ જ્ઞાનમાં જોયું અને બોધ્યું કે Samurchhim જીવોને નર કે માદા કહી શકાય નહીં, કેમ કે તેઓને પુરુષ વેદ કે સ્ત્રીવેદ ન સંભવે, માત્ર નપુંસક વેદ જ સંભવે. Samurchhim જીવો દેવ નારકી સિવાય બીજે બીજે ઉત્પન્ન થાય, કેમ કે દેવ અને નારકીને નિયમથી વૈક્રિય શરીર હોય અને Samurchhim જીવોને તો ઔદારિક શરીર હોવાથી કે દેવ અને નારકીમાં જન્મે નહીં. એ રીતે Samurchhim જીવો ચોવીસ દંડકમાંના દસ ભવનપતિ, એક વ્યંતર, એક જ્યોતિષક અને એક વૈમાનિક મળીને તેર દેવ અને નારકી મળી ચૌદ, આ ચૌદ દંડકમાં ઉત્પન્ન થઈ શકે નહીં. બીજા દસ દંડકમાં ઉત્પન્ન થઈ શકે. એ બાકીના દસ દંડક એટલે એક મનુષ્ય, એક તિર્યંચ અને પાંચ એક ઇન્દ્રિયવાળા પાંચ અને બે ત્રણ અને ચાર ઇન્દ્રિયવાળા એકંદરે ત્રણ વિકલેન્દ્રિય આ ગતિમાં તે જન્મે છે.
સૈદ્ધાંતિક રીતે Samurchhim જીવો મનુષ્ય હોય છતાં મન પણ નથી અને ઇન્દ્રિયો પણ અપર્યાપ્ત જ. વિકાસ રૂંધાઈ ગયો છે, તેથી સીધા મોક્ષે જઈ શકે નહીં. કંઈ અભવી નથી, પણ મોક્ષે જવાની સામગ્રી ખૂટે છે, તેથી સીધા મોક્ષે જઈ શકે નહીં. સામાન્ય રીતે આ જીવો અસંગની અને મિથ્યા દ્રષ્ટિ જ હોય છે. અમુક શાસ્ત્રમાં ક્વચિત એવો ઉલ્લેખ મળી આવે છે કે Samurchhim જીવ સંગની પણ સંભવે અને તિર્યંત Samurchhim જીવને પણ સંકિત થાય, પણ આ સમત્વ જ્ઞાનીના ઘરની વાત છે. મૂળમાં દયાના પરિણામ પામવા આ જીવોના જન્મસ્થળો વિચારવા જાણવા જરૂરી છે. ચૌદ મુખ્ય સ્થાનકો એઠવાડ, મળ, મૂત્ર, બળખા, નાકની લીટ, ઉલટી, થૂક, રુધિર, પરુ, વીર્ય અને સુકાયેલ વીર્ય પૂતગલો ફરી ભીંજાય ત્યારે આ જીવો ઉત્પન્ન થાય છે. બે ઘડી બાદ મૃત શરીર એટલે મળદામાં પણ ઉત્પન્ન થઈ જાય છે. મળદું કોલ્ડ સ્ટોરેજમાં રાખવાથી રંગ, રૂપ કે વાસ ભલે ન બદલે, પણ સૂક્ષ્મ ફેરફારોને Samurchhim જીવોનું ઉત્પન્ન થવું એ સૂક્ષ્મ જ્ઞાનનો વિષય છે. સ્ત્રી પુરુષના સંયોગ વેળા ટોયલેટ અને બાથરૂમમાં, રસોડામાં એઠા વાસણો પડ્યા હોય ત્યાં અને બધા ગંદકીના સ્થાનકો જેવા કે નગરની ખાળ ગટરમાં, કચરાપેટીમાં કે જે કોહવાણ થતું હોય ત્યાં Samurchhim જીવો ઉત્પન્ન થાય છે. થાળી ધોઈને પીવાનો નિયમ કડકાઈથી પાળતા આ જીવોની હિંસાના નિમિત્ત બનતા અટકી જવાય છે. દયાની લાગણી પોષાય છે. એઠા વાસણ ભેગા ન થાય તેવો ઉપયોગ રાખતા આ પાપથી બચી જવાય છે. બુફે જમણવારમાં જવું અને ખાતી વખતે એઠા હાથે ચમચા વગેરેને અડકવું તે પણ એઠું થવાથી Samurchhim જીવોનું ઉત્પત્તિ સ્થાન બને છે. બુફે વગેરેમાં જમણેરી મનુષ્ય એટલે કે રાઈટીએ ફરી ખોરાક લેતા મૂકતા ડાબો હાથ જ વાપરવો એ સભ્યતા અને જીવદયા અર્થે સહેજે પાળી શકાય એવો ઉત્તમ નિમિત્ત છે. આધુનિકતાને નામે એકબીજાના મોંમાં સામા કોળિયા આપવા કે કોળિયા લેવા અને તે વખતે પણ એઠા હાથ અને લાળ ભેગા થતા Samurchhim જીવો જન્મે છે. એક થાળીમાં સાથે જમવું, એક ગ્લાસનું પીણું વારાફરતી એકબીજાએ પીવું એ જીવ હિંસા અને પાપ નોતરવા જેવું છે. પરમ કૃપાળુદેવે વચનામૃતમાં Vachan Saptshati સાતસો મહાનીતિના ચારસો અઢારમાં બોલમાં બોધ્યું છે કે પરસ્પર કવળ આપવું નહીં અને લવું પણ નહીં. એકી સાથે એક થાળીમાં બે કે વધુ વ્યક્તિઓનું જમવું એ અધ્યાત્મની દ્રષ્ટિએ નિષેધિત છે. સિપ્સ અને બાઇટ્સ આપવા કે લેવા એ પણ પાપનું નિમિત્ત છે. એકબીજાની લાગણી દાખવવા ભેટે અને અંગો સંપર્કમાં આવે, ચુંબન કરે ત્યારે પરસેવો, લાળ વગેરે ભેગા થાય. આવા આવા બધા પ્રસંગો Samurchhim જીવોને પેદા થવાનું કારણ બને છે. પ્રસૂતા કે માસિક ધર્મમાં હોય ત્યારે પણ અશુચિમાં Samurchhim જીવોને પેદા થવાનું કારણ બને છે.
મૈથુન સેવન એક મહાપાપ ગણ્યું છે. તેનું એક કારણ આ પણ છે કે સ્ત્રી અને પુરુષના ગુહ્ય ભાગોમાં વીર્ય અને રેતનો સંયોગ થતાં અસંખ્ય Samurchhim જીવોને પેદા થવાનું નિમિત્ત અને એવું વાતાવરણ ઊભું થાય છે. આધુનિકતાના જુવાળમાં બુફે વગેરે જમવાની પદ્ધતિ બધું ડિસ્પોઝેબલ, વાપરો અને ફેંકી દો, યુઝ એન્ડ થ્રો. તેમાં ખાદ્ય પદાર્થો અડધા ખાધા અડધા ન ખાધા, એકબીજાને ઘૂંટડા આપ્યા કે આમને સામને મીઠાના ટુકડા મોંમાં મૂક્યા અને લીધા, એ રીતે એઠું આપલે કરવું, તેમાં એ જીવોની ઉત્પત્તિ અને પછી નાશ અને જીવ હિંસાનું પાપ ગણાયું છે. મળ, મૂત્ર, રજસ્વલા દરમિયાન અશુચિ જન્મે તેવા પ્રસંગો વગેરેમાં અને જીવન વ્યવહારમાં રોજબરોજની ક્રિયાઓમાં પણ ઉપયોગ રાખતા જીવ હિંસાથી સહેજે બચી શકાય એમ છે. નવજાત નાના બાળકોને પણ એવા ટિશ્યુ પેપર અને ડિસ્પોઝેબલ નેપકિન વગેરેમાં લપેટીને ફેરવવામાં આવતા હોવાથી બહારથી શોભીતું દેખાય, પણ તે બાળકના મળમૂત્રમાં Samurchhim જીવોને પેદા થવાનું કારણ બને છે, એ મહાપાપનું કારણ છે. ભલે પોતાને ન દેખાય પણ વાત છે માન્યાની. જ્ઞાનીઓએ જ્ઞાનમાં જોઈ માત્ર કરુણા બુદ્ધિએ બોધ્યું છે. પ્રજ્ઞાપના સૂત્ર, ગોમટસાર, ધવલા વગેરે ઘણા શાસ્ત્રમાં આ અંગે વિસ્તૃત માહિતી મળી રહે છે. ચૌદ પ્રકારના Samurchhim જીવો ઉપજે છે તે સંબંધી પાપ દોષ લાગે હોય તેની નિમિત્ત રીતે સવાર સાંજ આલોચના કરી લેવાની હોય છે. એક વખત જીવન પદ્ધતિમાં નિયમ દાખલ કરી દેતા પછી બહુ અઘરું પડતું નથી અને જ્ઞાનીની આજ્ઞા માનવાથી અને જીવ રક્ષાના અને જીવદયાના ભાવથી જીવ પુણ્ય ઉપાર્જન કરે છે, જે છૂટવાનું કારણ બને છે. જ્ઞાનીની આજ્ઞા ઉઠાવવાનું મહત્ ફળ હાંસલ થાય છે. જીવન પદ્ધતિમાં જેટલું બને તેટલો વિવેક અને યત્ન રાખતા જીવ આલોક અને પરલોકમાં સુખી થાય છે અને પરંપરાએ શાશ્વત સુખને પામે તેવો ભગવાન જિનેશ્વરનો માર્ગ બોધ છે. આઠ સમિતિ જાણીએ જો જ્ઞાનીના પરમાર્થથી તો જ્ઞાન ભાખ્યું તેને અનુસાર તે મોક્ષાર્થી. જીનવર કહે છે જ્ઞાન તેને સર્વભયો સાંભળો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.